સુરત મહાનગરપાલિકા કે જેની ઊંઘ ઉડી અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બાદ. સુરતમાં એરપોર્ટને નડતરરૂપ 27માંથી 5 ઇમારતોનો રીસર્વે શરૂ કરાયો. પાલ વિસ્તારની કાસા રિવેરા, વેસુની કેપીએમ ટેરા અને સેલેસ્ટિયસ ડ્રીમ્સ પ્રોજેક્ટને લઈને કાર્યવાહી શરૂ કરાઈ. આ ત્રણ અપાર્ટમેન્ટમાં 2.5થી 5 કરોડની કિંમતના 151 વૈભવી ફ્લેટ ખાલી કરવા માલિકોને આદેશ કરવામાં આવ્યો. આ અપાર્ટમેન્ટ બન્યા તે પહેલા એરપોર્ટ ઓથોરિટીએ એનઓસી આપી હતી, જો કે ફ્લેટ બની ગયા પછી નડતરરૂપ ગણાવી બીયુસી અટકાવી હતી. સુરત મહાનગરપાલિકા કે જેની ઊંઘ ઉડી અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના બાદ. સુરતમાં એરપોર્ટને નડતરરૂપ 27માંથી 5 ઇમારતોનો રીસર્વે શરૂ કરાયો. પાલ વિસ્તારની કાસા રિવેરા, વેસુની કેપીએમ ટેરા અને સેલેસ્ટિયસ ડ્રીમ્સ પ્રોજેક્ટને લઈને કાર્યવાહી શરૂ કરાઈ. આ ત્રણ અપાર્ટમેન્ટમાં 2.5થી 5 કરોડની કિંમતના 151 વૈભવી ફ્લેટ ખાલી કરવા માલિકોને આદેશ કરવામાં આવ્યો. આ અપાર્ટમેન્ટ બન્યા તે પહેલા એરપોર્ટ ઓથોરિટીએ એનઓસી આપી હતી, જો કે ફ્લેટ બની ગયા પછી નડતરરૂપ ગણાવી બીયુસી અટકાવી હતી.